તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે ઝટકા મશીન સહાય યોજના 2025 વિશે. ખેડૂતો માટે વધુ એક સારી યોજના ચાલુ થઈ છે, જે યોજનાનું નામ છે કે સોલાર તાર ફેન્સિંગ યોજના. જે કોઈપણ ખેડૂત મિત્રોને સોલાર તાર ફેન્સિંગ મશીન લગાવવા માંગતા હોય, એટલે કે ઝટકા મશીન માટે સરકાર દ્વારા ખેડૂતોને ખરીદવા ઉપર સહાય આપવામાં આવશે. ઝટકા મશીન ખરીદવા ઉપર ખેડૂતોને 15,000 સુધીની સહાય આપવામાં આવે છે. ઝટકા મશીન સોલાર હોવાથી ખેડૂતોને તેને ચાર્જિંગમાં મૂકવાની જરૂર પણ પડતી નથી. તો આપણે આ યોજના વિશેની વધારે માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈશું. યોજનામાં મળવાપાત્ર લાભની વાત કરીએ, સોલાર તાર ફેન્સિંગ યોજનાની અંદર કોઈપણ વર્ગના ખેડૂતોને રૂપિયા 15,000 અથવા તો 50%, જે બંનેમાંથી ઓછું હશે તે પ્રમાણે સહાય મળવાપાત્ર રહેતી હોય છે. યોજનાની અંદર લાભાર્થી મેળવવા માટે ખેડૂતોએ સૌપ્રથમ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ સોલાર પાવર યુનિટ કીટ ધારા ધોરણ મુજબ બજારમાંથી ખરીદવાની રહેશે અથવા તો ખરીદી શકશે. જે ખેડૂત મિત્રોએ અગાઉ કાંટા તારવાળી વાડ માટે યોજનામાં લાભ લીધેલો હશે તેવા ખેડૂતો મિત્રોને આ યોજનામાં લાભ મળશે નહીં. યોજનાનો લાભ દર વર્ષમાં એક જ વખત મેળવી શકાય છે. યોજનામાં લાભ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂત ખાતેદાર ગુજરાત રાજ્યનો હોવો જરૂરી છે. યોજનામાં જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ, આ યોજનામાં ફોર્મ ભરવા માટે ડોક્યુમેન્ટની વાત કરીએ, આધાર કાર્ડ, 7/12 અને 8 બેંક પાસબુક, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ફોર્મ ભરવાનું તારીખ 18/2/2025થી શરૂ કરવામાં આવ્યું છે. ફ્રીમાં ફોર્મ ભરવા માટે અમારી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો, તેમાં મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, તેમાં વોટ્સઅપ કરી દેજો તમારા ડોક્યુમેન્ટ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.